નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વિકાસ કામ સહિતના ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા.
7થી 8 સરકારી સંસ્થાઓમાં એનો પોતાનો વેન્ડર સમાવેશ કરેલો છે. અને આઈએસ
એ પ્રોડક્ટ કરે છે, હું મારું પૂછવાનું ઈ પ્રોડક્શન એનું પોતાનું છે કે પછી હા,
શું પોતાનું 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 તો આયા
જોયું
એટલે મેન્યુફેક્ચર પ્લાન્ટ ક્યાં છે એ નથી, બધી જગ્યાએ છે એ નોંધાયેલો છે.
બધી જગ્યાએ નોંધે, પણ તમે એમ જ સારું તો
સારું, એમાં કઈ વાંધો નહીં. કુમારભાઈ કેવું છે કે
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં સભ્યો દ્વારા વિવિધ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી હતી.
બધા વિભાગને લાગશે, કોઈને નથી ખબર.
કચ્છમાં છે.
કચ્છમાં છે.
નથી ને એમ.
ના ના, લોકલ છે.
જોઈ લો પણ આપણે ફાઇલમાં દેખી છે.
આ બેઠકમાં રૂપિયા 202 કરોડ ઉપરાંતના વિવિધ વિકાસ કામો તેમજ વહીવટી કાર્યને લગતા ઠરાવો ચર્ચા કરવામાં આવ્યા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.